મારું નામ નરેશભાઈ સોમાભાઈ સોલંકી, બોરિયાઈનો વતની છું અને હું બે હજાર ત્રણથી ઝેરમુક્ત ખેતી કરું છું. પ્રાકૃતિક ખેતી બે હજાર તેરથી કરું છું અને શાકભાજી ખેતીની અંદર સિઝનલ શાકભાજી અને ઘઉં, અનાજમાં ઘઉં, બાજરી અને મિલેટ્સ કરું છું. પ્રાકૃતિક ખેતીથી જમીનને ફળદ્રુપતામાં વધારો થયો છે, ખેતી ખર્ચ ઘણો ઘટી ગયો છે અને આવક સારી થાય છે. અને મારું જોઈને ઘણા બધા ખેડૂત પ્રાકૃતિક ખેતી કરતા થયા છે. હું પોતે જીવામૃત બનાવું છું. જે ખેડૂતો જીવામૃત નથી બનાવી શકતા એમને સેલિંગ કરું છું. એ લોકો બનાવે છે પણ એમને થોડી મિસ્ટેક થાય છે કે ટાઈમે હલાવતા નથી, થોડું બેસન ગોળમાં પ્રમાણમાં વધઘટ થાય, કદાચ ગોળ એમને દેશી ના નાખે તો પેલો કેમિકલવાળો ગોળ નાખતા હોય, એમને તેથી એમને રિઝલ્ટ મળતું નથી. અને તેથી હવે મારી પાસેથી ત્રણથી પાંચ રૂપિયા કિલો લીટર આવી અને પૈસા આપીને લોકો જીવામૃત લઈ જાય છે. હું બધા ખેડૂતને સેલિંગ કરું છું. જીવામૃત બનાવવા માટે તો પહેલાં આપણે બસો લીટરના ડ્રમમાં એકસો એંસી લીટર પાણી ભરવાનું, એની અંદર દસ કિલો ગૌ ગાયનું છાણ, દસ લીટર ગૌમૂત્ર, એક કિલો દેશી ગોળ, એક કિલો કઠ કોઈ પણ કઠોળનો લોટ અને એક કિલો વડે નીચેની માટી, અવાવરું ઝાડ કે જ્યાં કોઈ જાતનું સ્પ્રે ના થયો હોય એ અવાવરું ઝાડ નીચેની માટી, આ બધું અલગ અલગ ટોકરી ટોકરીમાં લઈ અને એને ઓગાળી નાખવાનું અને પછી આ એકસો એંસી લીટર પાણીમાં નાખવાનું અને પછી સવાર સાંજ એને ઘડિયાળની દિશામાં હલાવવાનું છે બે ટાઈમ પાંચ પાંચ મિનિટ. અને ઉનાળાની અંદર જોઈએ તો ચારથી પાંચ દિવસમાં તૈયાર થાય. શિયાળુ ઠંડુ વાતાવરણ હોય તો આઠથી દસ દિવસ લાગતા હોય છે તૈયાર થતા. પણ આ જીવામૃત હું દર પાણી સાથે વીઘાનો એક બેરલ આપતો હોઉં છું દરેક પાકમાં.
કયા સમયે પાકમાં આપવાનું?
પાકમાં કોઈ પણ અવસ્થાએ આપી શકાય. ધારો કે પાયાની અંદર હું ઘન જીવામૃત આપું છું, પછી જ્યારે ફર્સ્ટ પાણી લઈએ તો પાકમાં ધારો કે ચારથી પાંચ પાણી આવતા હોય તો ઓછામાં ઓછું ત્રણ વખત હું આપું છું એને.
ઓકે.